નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે intraday માટેનો એકદમ ગોલ્ડન વિડીયો સાબિત થશે. જો તમે કેશમાં intraday માં સ્ટોકમાં trading કરતા હોય ને, અથવા તો તમે ના બી કરતા હોય ને, આ વિડીયોમાં એક એવું સરસ ફ્રેમવર્ક આપવાનો છું. એ ફ્રેમવર્કમાં હું ચાર પાંચ પોઈન્ટ્સ તમને આપીશ કે જેમાંથી તમે intraday માં પ્રોફિટ કરતા શીખી જશો, મિસ્ટેક કરવાનું ભૂલી જશો અને નેટ ટુ નેટ એક સારા પ્રોફિટમાં નીકળશો અને મજા આવશે તમને ટ્રેડ કરવાની. ચારથી પાંચ એકદમ સિમ્પલ ટેકનિક્સ આપીશ, શાંતિથી સાંભળજો અને આને પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરવાની ટ્રાય કરજો. બરોબર? રેડી છો? સ્ટાર્ટ કરીએ. હવે દર વખતાની જેમ હું ભૂલી ન જાઉં એટલા માટે લેપટોપમાં મેં પોઈન્ટ્સ લખી લીધા છે, એટલે શું ડિસ્કશન કરવાની મજા આવે. પોઈન્ટ નંબર વન, અલગ ઇન્ડસ્ટ્રીના શેર્સમાં ટ્રેડ કરો. એનો મતલબ શું કે માની લો કે હું intraday trading કરતો હોય તો હું બે ત્રણ એક જ દિવસે હું બે ટ્રેડ લઉં, એક નહીં, એકની જગ્યાએ બે ટ્રેડ લેવાના મારે. અને માની લો કે એક ટ્રેડ મારો બેંકમાં છે તો બીજો ફાર્મામાં કે એનર્જી સેક્ટરમાં હોવો જોઈએ. આવું કેમ કે તમે બેન્કિંગ સેક્ટરમાં જ એકી સાથે બબે ત્રણ ત્રણ ટ્રેડ ના લ્યો, કારણ કે જનરલી કોઈ પણ સેક્ટરના જો સ્ટોક છે એ એક જ દિશામાં ચાલતા હોય. હવે જો જે દિવસે એને લોસ આપવો છે તો તમે સેમ જ ઇન્ડસ્ટ્રીમાં લીધા છે ને, ચાન્સીસ વધારે છે કે બંનેમાં તમને લોસ આપશે. તમારે તમારું જે કોમ્બિનેશન છે ને એ અલગ અલગ ઇન્ડસ્ટ્રીનું રાખવાનું. ઇવન જે તમારું intraday ના ફેવરેટ સ્ટોકનું જે વોચલિસ્ટ છે એમાંય અમુક એનર્જી સેક્ટરના રાખો, અમુક બેન્કિંગના રાખો, અમુક ફાર્માના રાખો, અમુક કેપિટલ ગુડ્સના રાખો. આવી રીતના થોડુંક ડાયવર્સિફિકેશન ઇવન તમે intraday માં બી કરો, કારણ કે ઘણી વખત માર્કેટ સેક્ટર સ્પેસિફિક ચાલે છે rather than overall. Nifty bank Nifty ગમે તેમ ચાલતું હશે, બાકી બધી વસ્તુ અલગ રીતે ચાલતી હશે. અને ખાસ કરીને જ્યારે અમે ટ્રેડ લ્યો તો એક સ્ટોક માની લો કે એનર્જી સેક્ટરનો છે તો બીજો બેન્કિંગ સેક્ટરનો છે, આ રીતે ટ્રેડ લ્યો તમે તો ઘણી વખત જે નેટ ટુ નેટ દિવસનો લોસ આવશે ને એ બચી જશે, કે એકમાં લોસ થયો તો બીજાનો પ્રોફિટ ઇક્વલ કરી દીધો, કાં તો પ્રોફિટ થોડોક વધારે આપણને થયો. એટલે આ બહુ સરસ ટેકનિક છે, આને તમે અપનાવજો. પોઈન્ટ નંબર બી, લોંગ અને શોર્ટનું કોમ્બિનેશન રાખો. એટલે બની શકે તો ફોર્સ નહીં કરવાનો, બની શકે તો માન લે કે રિલાયન્સમાં હું લોંગમાં છું પણ એસબીઆઈમાં હું શોર્ટમાં છું, બરાબર? હવે આમાંય બની શકે તો એવું નહીં કે ભાઈ રિલાયન્સમાં બાયનો ટ્રેડ મળતો નથી તોય આપણે બાયનો ટ્રેડ લીધો, એસબીઆઈમાં સેલનો ટ્રેડ મળતો નથી તોય લીધો. પણ આપણી પાસે અમુક જે ફેવરેટ સ્ટોક હોય એમાં જો અલગ અલગ પેટર્ન હોય તો બની શકે કે અપોઝિટ ડિરેક્શનનું લ્યો, તો એમાંથી તમને ઘણો બધો ફાયદો મળી રહેશે, કારણ કે માર્કેટમાં ઘણીવાર સરપ્રાઇઝિંગ યુટર્ન આવે કે ગમે તે આવે.
તો જે અલગ અલગ આવી રીતના ટ્રેડ લીધા હોય ને, તો એમાં એકનો લોસ બીજામાં સરભર થઈ જાય અને કાં તો બેમાંથી બહુ સરસ આપણને પ્રોફિટ મળે. એટલે કે આ બીજી ટેકનિક છે. આ બધી ટેકનિક છે ને એક્સપેરિમેન્ટ કરી કરી, ઠોકરો ખાઈ ખાઈ અને આ બધી ટેકનિક આપણે બનાવેલી છે. અને આ બધી ટેકનિક પાછળનું એક કોમન રીઝન શું હોય? લોસ ઓછો થાય, બ્રેક ઇવનમાં નીકળીએ, પ્રોફિટમાં આપણે નીકળીએ, નેટ ટુ નેટ પ્રોફિટમાં નીકળીએ, બરાબર ને? એ સિવાય બીજું કાંઈ લોજિક નથી. પોઈન્ટ નંબર ત્રણ, બાર વાગ્યા પછીના ટ્રેડ શોધો. જો સવારના ટ્રેડ મળે તો ઠીક છે, ના મળે ને તો બાર વાગ્યા પછીના ખાસ ટ્રેડ શોધો. આપણે એક ટ્વેલ્વ પીએમની સ્ટ્રેટેજી બી છે, એ યુટ્યુબમાં ઘણા બધા લોકોએ કોપી કરીને એડિટિંગ કરી કરીને વેચી છે અને બધું કર્યું છે. ટ્વેલ્વ પીએમ પછી ઘણી વખત માર્કેટમાં બહુ મોટો ચેન્જ આવે છે, સ્ટોક સ્ટેબિલાઇઝ થાય, સ્ટોકમાં સારા એવા ટ્રેન્ડ આવે. તો મોર્નિંગમાં જે ટ્રેડ કરો છો એ તો ઠીક છે, પણ બાર વાગ્યા પછી બી અમુક સ્ટોકને તમે ટ્રેકમાં રાખો કે એમાં કઈ પેટર્ન મળે છે. હવે એનો ફાયદો હું તમને સમજાવું. ઘણી વખત શું થાય કે મોર્નિંગમાં અમુક સ્ટોકમાં આપણને ક્લિયર પેટર્ન ન મળે, તકલીફ થાય આપણને. પણ બાર વાગતા વાગતા અમુક ગ્લોબલ માર્કેટ ઓપન થઈ જાય, અમુક ફંડ હાઉસીસે બાય સેલ કરી લીધું હોય, તો આપણને ઘણી વખત એના પછી આપણને ક્લિયર ટ્રેન્ડ મળે. અને હવે આ માર્કેટમાં અઢી ત્રણ કલાક જેવું બચ્યું છે, એટલે ઘણી વખત કેવું થાય કે જે એણે એક ડિરેક્શન પકડ્યું એ બે ત્રણ કલાક સુધી પકડી રાખશે, કારણ કે હવે એનું એક ફર્સ્ટ હાફ પતી ગયો છે, સેકન્ડ હાફ જ બાકી છે. તો એના બેઝ ઉપર અમુક સ્ટોકે રિસર્ચ કરી લેવાય કે કેમાંથી મહદઅંશે આપણને વધારે બાર વાગ્યા પછીની ક્લિયર પેટર્ન મળે છે કે જેમાં આપણે સારી રીતે આપણે ટ્રેડ કરી શકીએ, બરોબર છે? એટલે એ બધું રિસર્ચ ચાલુ કરવા મળશે તો અમુક સ્ટોકે મળશે અને બાર વાગ્યા પછી અમુક વાર અમુક ઇન્ટરેસ્ટિંગ કેન્ડલસ્ટિક તમને પેટર્ન બી દેખાડશે કે જેમાં તમે આરામથી ટ્રેડ કરીને પૈસા કમાઈ શકો. પોઈન્ટ નંબર ફોર, સ્ટ્રોંગ ટ્રેન્ડમાં ગેપ ડાઉન શોધો. આ મારું બહુ ફેવરેટ છે. માની તમે રિલાયન્સ લઈ લ્યો, એસીસી લઈ લ્યો, S B I, I C I C I bank, L and T, ઘણા બધા જે સારા વોલ્યુમવાળા સ્ટોક છે ને એમાં તમે ખાસ વસ્તુ જોજો. હું દર વખતે જોઉં, બહુ મજા આવે એ વસ્તુમાં કે જ્યારે જ્યારે ઘણા બધા આવા સારા સ્ટોકનો અપ ટ્રેન્ડ ચાલતો હોય, અપ ટ્રેન્ડ. હવે અપ ટ્રેન્ડ કઈ રીતે શોધાય? એક તો ડેઇલી ચાર્ટ ઉપર ખબર પડે અને ખાસ કરીને ફોર આરના ચાર્ટ ઉપર ખબર પડે. ફોર આરના ચાર્ટ ઉપર આ રીતના મસ્ત આમ સ્વિંગ ચાલતા હોય કે ઘણી વખત અપ, ઘણી વખત ડાઉન, અમુક દિવસો સુધીનું હોય. મેં આ શીખવાડેલું છે, બીજા વિડીયો જોજો મારા પ્રાઇસ એક્શનમાં મેં બધું શીખવાડેલું છે. ફોર આર ઉપર તો સ્પેસિફિક વિડીયો બી મેં બનાવેલા છે. તો એમાં આપણને ખબર પડી જાય કે અત્યારે આ અપ સાઈડમાં છે, સ્ટ્રોંગ ટ્રેન્ડમાં છે. અને એમાં માની લો કે માર્કેટ બીજા દિવસે ગેપ ડાઉન ઓપન થયું, તો એ હું શું કામ ઓબ્ઝર્વ કરું ખબર? કે મને ખબર છે કે આ સ્ટોકમાં અત્યારે તો અપ ટ્રેન્ડ ચાલે છે, તો ગેપ ડાઉન ઓપન થયું એટલે વીકનેસ છે. તો જો બાયર્સ એક્ટિવેટ છે ને તો એ ગેપ ડાઉન પછી માર્કેટને ઉપર લઈ જશે એટલે લઈ જશે, બરોબર? તો એ હું પેટર્ન જોઉં કે હવેની જે બે ત્રણ કેન્ડલ છે ને એ શું હાઈ ક્રોસ કરે છે એ પછીનો.
કંઈક you pattern બતાવે છે મને, તો એ મજા આવે. એમાં જ્યારે વન આવરનો કે એનો હાઈ તોડે ને તો મજા આવે એમાં ટ્રેડ કરવાની, કારણ કે જો અલ્ટિમેટલી સ્ટોક અપ ટ્રેન્ડમાં જ છે, પણ કાં તો કોઈ ગ્લોબલ કંઈક નેગેટિવ ન્યૂઝ આવી ગયા કે કોઈ પણ એક્સવાયઝી રીઝન લીધે માર્કેટ થોડુંક ડાઉન ખુલી ગયું, એટલે જેવું ડાઉન ખુલ્યું ને એડજસ્ટ થાય ભેગા બાયર્સ એટેક એટેક કરવા આવી જાય કે ના ના અમારે તો માર્કેટ ઉપર રાખવું છે. એટલે આ બધી વસ્તુ છે ને તમે આમ ઓબ્ઝર્વ કરો ને, આની પાછળ પાવર શિફ્ટિંગ અને પ્રાઇસ એક્શનનું લોજિક હોય, પણ આમાં મજા આવી જાય ટ્રેડ કરવાની, કારણ કે આમાં કેવું છે, પ્રોબેબિલિટી બાયર્સ તરફ છે. તમે ખાલી વિચારો કે આવું ઘણી વખત બેંક nifty nifty માં થાય છે. પછી તમે પેટર્ન ફોકસ કરો, પછી તમે સ્ટોપ લોસની બધું લોજિક પછી વિચારો, પણ પહેલાં આવી બધી વસ્તુ ગોતો ને તો એમાં જે યુટર્ન થાય ને માર્કેટમાં કે ગેપ ડાઉન પછીનો, એને ટ્રેક કરો ને એમાં ટ્રેડ કરવાની મજા તો કંઈક અલગ જ છે. હવે લાસ્ટ પોઈન્ટ કહી દઉં કે રિસ્કી ટ્રેડમાં પિરામિડ બનાવો. એનો મતલબ શું થાય કે માની લ્યો કે હું કોઈ પર્ટિક્યુલર સ્ટ્રેટેજી અથવા તો પેટર્ન ફોલો કરું છું intraday કેશમાં સ્ટોકમાં ટ્રેડ કરવા માટે. હવે મારે બહુ વધુ વાર રોકાવું નથી, મારે તરત ટ્રેડ લઈ લેવો છે. માર્કેટ ખુલ્યું, અડધી કલાક મેં જોઈ લીધું માર્કેટ, હવે મારે ટ્રેડ કરવો છે. અને કોઈ કોઈ વખત ચલો મારે રિસ્ક લેવું હોય, બરોબર છે કે મારો સ્ટોપ લોસ મોટો છે, મારે થોડીક અર્લી એન્ટ્રી લઈ લેવી છે, તો જ્યારે હું રિસ્કી ટ્રેડ લેતો હોય ને તો થોડુંક પિરામિડ એક કન્સેપ્ટ છે stock market માં, એ ફોલો કરાય તો આપણું રિસ્ક ઓછું થઈ જાય. કઈ રીતે કે માની લો કે મારી કેપેસિટી છે, માની લો કે એસબીઆઈની વાત કરીએ, માની લો કે મારી કેપેસિટી છે એસબીઆઈમાં છસો ટ્રેડ, છસો ક્વોન્ટિટી લેવાની. મને ખબર છે કે હું થોડું રિસ્ક લઉં છું, આમાં ફસાઈ શકાય એવું છે, બરાબર. તો હું શું કરું કે જે ફર્સ્ટ જ્યારે એન્ટ્રી લઉં ને ત્યારે એમાંથી બસો જ લઉં હું ખાલી, છસોની ભલે કેપેસિટી હોય બસો. પછી જેવું એ સાચા રસ્તે આવે અને બીજું બ્રેકઆઉટ મળે ને તો બીજા બસો નાખો. બાર વાગ્યા પછી હજી એને ડિરેક્શનમાં ચાલતું હોય ને તો હજી એમાંથી બસો નાખો. તો એ રીતના તમારી કેપેસિટી મુજબ એના બે કે ત્રણ એના ભાગલા કરી નાખવાના તમારી મૂડીના. એને હું ક્વોન્ટિટી ડિસ્ટ્રીબ્યુશન બી કહું છું, એ કન્સેપ્ટ બી આપણે બનાવેલો છે. એમાં શું થાય કે માની લો કે આપણે ખોટા પડીએ કે આપણું રિસ્ક બરોબર કામ ન કરે, તો ફર્સ્ટ ક્વોન્ટિટીમાં ચલો હું બસોમાં એન્ટર થયું તો માર્કેટે યુ ટર્ન માર્યું, સ્ટોપ લોસ હિટ કર્યું તો બસો જેટલો જ રિસ્ક થયું, છસો જેટલું રિસ્ક ના થયું. પણ જો મુવમેન્ટ હાથમાં આવવાની હતી ને તો મુવમેન્ટ હાથમાં આવી ગઈ. એટલે ઘણી વખત આપણે એવું ના હોય કે આપણે પેટર્નમાં માહિર હોય, સ્ટ્રેટેજીમાં માહિર હોય, પણ વી નો કે આમાં થોડુંક રિસ્ક છે, ચલો સ્ટોપ લોસ મોટો છે, ચલો આપણને એવું લાગશે કે યાર બીજું રેઝિસ્ટન્સ નજીક છે, અથવા તો એવું લાગશે કે યાર મોમેન્ટમ ડ્રાય થઈ જશે, કાંઈ પણ આવા ડાઉટ હોય ને કે બ્રેકઆઉટમાં એટલો બધો ભરોસો નથી આપણને, પણ એમ થાય કે સાલી મુવમેન્ટ આપણે જવાય નથી દેવી. હું રેન્ડમ વસ્તુની વાત નથી કરતો, again it depends on our strategy and our patterns. પણ ઘણી વખત આવું થાય કે આપણને થાય કે બીજું રેઝિસ્ટન્સ નજદીકમાં જ છે, શું આ ક્રેક કરી શકશે, શું માર્કેટ ડ્રાય થઈ જશે, મોમેન્ટમ એટલું બધું સ્ટ્રોંગ નથી લાગતું, આવું બધું હોય ને, પણ આપણને આપણી પેટર્ન પર વિશ્વાસ હોય ને અને આપણને રિસ્ક લાગતું હોય ને, ત્યારે divide by two divide by three કરી નાખો ને તો તમને બહુ મજા આવે ટ્રેડ કરવાની અને આપણો લોસ બી ઓછો થાય. આની સાથે સાથે આપણે ટ્રેલિંગ સ્ટોપ લોસ બી કરી લેવાય કે જેમ ફર્સ્ટ બ્રેકઆઉટ થયું તો આપણો સ્ટોપ લોસ પહેલાં નીચે હતો, હવે એને ઉપર લાવી દો, પાછું ઉપર વહી ગયું તો પાછો એને એક સ્ટેપ ઉપર કરી દો. ટ્રેલિંગ સ્ટોપ લોસના બી વિડીયો બનાવેલા છે. બહુ સિમ્પલ વસ્તુ છે કે આપણે સ્ટોપ લોસ ધીરે ધીરે મૂવ કરતા રહી, એટલે માર્કેટ જો ટર્ન થાય તો આપણો જે નાનો મોટો પ્રોફિટ છે એ પ્રોટેક્ટેડ રહે. એટલે પિરામિડની સાથે તમે ટ્રેલિંગ સ્ટોપ લોસ બી અપનાવી શકો, બંને કામ કરે એટલે મજા આવી જાય. જે આ ચાર પાંચ ટેકનિક્સ કીધી ને એ વર્ષોના અનુભવ પછી મિસ્ટેક કરી કરી અને સ્ટોક માર્કેટમાં થોડું સ્માર્ટનેસ વાપરી અને આપણો એક જ ઈરાદો હોય કે લોસ ઓછો કરો, નેટ ટુ નેટ પ્રોફિટ માર્યો, trading કરવાની મજા આવે આપણને અને જે ઓપોર્ચ્યુનિટીનો આપણે લાભ લેવાનો છે એ કઈ રીતે લઈ શકીએ. ફટાફટ આ પાંચ ટેકનિક રિપીટ કરી દઉં છું, સ્ક્રીન ઉપર ધ્યાન આપજો. પોઈન્ટ નંબર વન, બને એટલું અલગ ઇન્ડસ્ટ્રીના ટ્રેડ ટ્રેડ કરો શેર એક જ દિવસે, બરાબર. બીજું, લોંગ અને શોર્ટનું કોમ્બિનેશન થતું હોય તો બનાવો, ફોર્સફુલ નથી. પોઈન્ટ નંબર થ્રી, બાર વાગ્યા પછી કયા સ્ટોકમાં કંઈક સારી મુવમેન્ટના અણસાર દેખાય છે એ ખાસ જુઓ. પોઈન્ટ નંબર ફોર, સ્ટ્રોંગ જો કોઈ સ્ટોકનો ટ્રેન્ડ ચાલતો હોય તો એમાં ગેપ ડાઉન શોધો, એ મજા આવશે. અને પોઈન્ટ નંબર ફાઇવ, જ્યારે રિસ્કી ટ્રેડ લેતા હોય તો એમાં પિરામિડ કન્સેપ્ટ ફોલો કરો. જો તમે intraday કરતા હોય અને આવી થોડી ઘણી ટેકનિક્સ તમે એડ કરશો ને, તમારી intraday નું રિટર્ન બી વધશે, જર્ની સ્મૂથ બી થશે, કોન્ફિડન્સ બી આવશે અને એક સારા ટ્રેડર બનીને તમે માર્કેટમાં નીકળશો. બાકી કોઈ પણ ક્વેશ્ચન અને ડાઉટ હોય, ક્યાંય તમારે થોડી ઘણી ગાઈડન્સની જરૂર હોય તો મને વોટ્સઅપ અને ઈમેલ કરતા રહેજો, જવાબ આપીશ જેટલો બને એટલો. મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને વોટ્સઅપ કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં.
બીજું છે આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ થ્રી સિક્સટી ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.